વિસનગર નગરપાલિકાના 4 કરોડ ખર્ચીને વરસાદના પાણી નિકાલ માટે પાઇપલાઇન નાખવામાં આવી હતી, તેમ છતાં એ કંઈ સુધારો જોવા મળ્યો નથી. વિસનગર 12 કલાકમાં 5 ઇંચ વરસાદથી APMC વિસ્તાર બેટમાં ફેરવાયો, વેપારીઓને ભારે નુકસાન પહોંચ્યું છે. વિસનગર શહેરમાં છેલ્લા 12 કલાકમાં પડેલા અનરાધાર 5 ઇંચ વરસાદે તબાહી મચાવી છે. ગંજ બજાર વિસ્તાર સંપૂર્ણપણે બેટમાં ફેરવાયો છે. ચોતરફ પાણી જ પાણીના દ્રશ્યોએ સ્થાનિક અને વેપારીઓમાં હાહાકાર મચાવ્યો છે. વિસનગર APMC ગેટ આગળ જળપ્રલય જેવી સ્થિતિ સર્જાઈ છે. પાણીના ધસમસતા પ્રવાહે ગેટ નજીકની અનેક દુકાનોમાં પ્રવેશ કરી દીધો છે. વેપારીઓની દુકાનોમાં પાણી ઘૂસી જતા માલસામાનને વ્યાપક નુકસાન થયું છે. ચોમાસાની શરૂઆતમાં જ વેપારીઓ પર આફત આવી પડી છે. તેઓ પોતાની નુકસાની જોઈને હતાશ થયા છે. વેપારીઓ પાલિકા તંત્રની બેદરકારી પર રોષ ઠાલવી રહ્યા છે. છ કાંસા ચોકડીથી ગંજ બજાર રોડ ઉપર સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. વાહન ચાલકોને ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવું પડ્યું હતું. અનેક વાહનો પાણીમાં બંધ પડી ગયા હતા. કેટલાક વાહનોને ધક્કા અને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. સૌથી મોટો પ્રશ્ન એ છે કે પાલિકા દ્વારા અંદાજિત 4 કરોડના રૂપિયાના ખર્ચે વરસાદી પાણીના નિકાલ માટેની પાઇપલાઇન નાખવામાં આવી હતી, તેમ છતાં પરિસ્થિતિમાં કોઈ સુધારો નથી થયો. વેપારીઓ અને સ્થાનિકો પાલિકા તંત્રની નિષ્ફળતા સામે સવાલો ઉઠાવી રહ્યા છે. કરોડો રૂપિયાના પ્રોજેક્ટ બાદ પણ આવી પરિસ્થિતિ સર્જાવાથી તંત્રની કામગીરી પર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. સૌથી મોટો પ્રશ્ન એ છે કે પાલિકા દ્વારા અંદાજિત 4 કરોડના ખર્ચે વરસાદી પાણીના નિકાલ માટેની પાઇપ નાખવામાં આવી હતી, જેમાં પરિસ્થિતિમાં કોઈ સુધારો જોવા નથી મળ્યો. વેપારીઓ અને સ્થાનિકો પાલિકા તંત્રની નિષ્ફળતા સામે સવાલો ઉઠાવી રહ્યા છે. કરોડો રૂપિયાના પ્રોજેક્ટ બાદ પણ આવી પરિસ્થિતિ સર્જાવાથી તંત્રની કામગીરી પર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. જાવીદ મંસૂરી, વિસનગર.